દેશમાં બનાવટી ચૂંટણી થાય છે, આમાં કોઈનું ભલું થવાનું નથી. આદિવાસીઓ બંધારણ વાંચતા નથી એટલે ગુલામ છે. પોતાના દીકરા મહેશ વસાવા ભાજપમાં જોડાયા એ મુદ્દે એક સમયનો પક્ષનો કાર્યકર, આપનો ઉમેદવાર ચૈતર વસાવા માટે પણ છોટુ વસાવા બોલ્યા. મહેશ વસાવા વિશે છોટુ વસાવાએ કહ્યું કે મહેશ નાસમજ છે, મિસગાઈડ કરવામાં આવ્યો છે. હું નથી માનતો કે મહેશ ભાજપમાં કે બીજે જાય તો સમાજનું ભલું થાય. અમે આરએસએસના વિરોધી છે કે પછી મારો છોકરો એમાં જાય કે બીજો કોઈ જાય, અમે વિરોધ કરીશું. આરએસએસ, ભાજપ, કોંગ્રેસ બધા ભેગા મળીને સમસ્યા ઊભી કરી છે. લાલચ હશે, ચાટવાની ટેવ હોય અને સમાજ ગમતો નહીં હોય એટલે બીજી પાર્ટીમાં જાય. આવનાર લોકસભાની ચૂંટણીમાં છોટુભાઈનું સ્ટેન્ડ શું હશે? આના જવાબમાં કહું, અમે નવી પાર્ટી બનાવીશું, નવું સંગઠન બનાવીશું અને ચૂંટણી પણ ભરૂચ બેઠક પર લડાવીશું. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
કંઈ આ બનાવટી ચૂંટણીઓ દેશમાં છે, એટલે જે લોકો મૂળ છે એની સમસ્યા આજે ઊભી જ છે. આ ચૂંટણીને હું કંઈ આનું નિરાકરણ માનતો નથી. આ દેશના લોકોએ પોતાની ગામ સભાઓ બનાવીને પોતાના જે પાવર સંવિધાનિક છે એ પાવર બધા ઇસ્તેમાલ કરવા પડશે. ફક્ત ટ્રાઇબલ એરિયામાં જ આ જોગવાઈ નથી, જનરલ એરિયામાં પણ તમે ગામ સભા બનાવીને તમારા પ્રશ્ન રજૂ કરો. શહેરની અંદર પણ એવી જોગવાઈ છે. 11 શિડ્યુલ ના 12 શિડ્યુલની અંદર બધું લખ્યું છે. આપણા લોકો સંવિધાનનો અભ્યાસ કરતા નથી, એટલા માટે ગુલામ છે, એટલા માટે આ બધી સમસ્યા છે. એટલે સંવિધાનને વાંચો, પરખો ને એના રસ્તા પર ચાલો તો સુખી થવાના છે. બાકી આનું નિકંદન કાળ નાખશે આ લોકો, એટલા ખતરનાક લોકો છે. એટલે આખું બતાવવાનું મારું કહેવાનું.
મારો સવાલ એ છે કે જે પાર્ટી વિરુદ્ધમાં, જે સિદ્ધાંત વિરુદ્ધની પાર્ટી વિરુદ્ધ આપ સતત લડતા આવ્યા છો, એ પાર્ટીને મહેશભાઈએ સમર્થન આપ્યું છે, તો આ મુદ્દે શું કહેશો?
એ તો એમાં તો શું છે કે એની ના સમજ છે એટલા માટે એને બીજા લોકોએ એને મિસગાઈડ કર્યો હશે. બાકી હું નથી માનતો કે આ ભાજપમાં જવાથી કે બીજામાં જવાથી આ સમાજનું કોઈ ભલું થાય. એટલે એ જે એક થયું છે, જે સમસ્યા ઊભી થઈ છે, એને અમારી રીતના નિવારણ કરશું. એમાં કોઈ પેલું છે નથી, કેમ કે અમે તો એના વિરોધી છીએ જ આરએસએસના. આરએસએસમાં જાય કોઈ બી, એ છોકરો હોય કે બીજા કોઈ હોય, હું વિરોધ કરતો રહીશ. કેમ કે એ એક મોટી સમસ્યા દેશની અંદર આરએસએસ, કોંગ્રેસ, ભાજપ એ બધા મળીને આ સમસ્યા દેશના લોકોની ઊભી કરી છે. એટલે હું એનો વિરોધ કરું છું ને કરતો રહીશ.
તમારી પાસેથી જ બધા રાજકારણ શીખીને ગયેલા ચૈતર વસાવા હોય, મહેશભાઈ હોય, અને હવે તમારી વિરુદ્ધ આવનાર લોકસભા ચૂંટણી આપ કઈ રીતે
પણ એ લોકો એ લોકો તમારી પાસે આવે તો પૂછી લેવાનું શા માટે ગયા, કઈ લાલચ હશે, એમને ચાટી ખાવાનું હશે, એ સમાજ ગમતો નહીં હોય, એનો પસીનો ગંદાતો હોય, એના ઘર સારા નહીં લાગતા હોય, એટલા માટે જાય ને.
હવે સબ છેલ્લો પ્રશ્ન.
હા.
છોટુભાઈ વસાવાનું સ્ટેન્ડ શું આવનાર ચૂંટણીમાં?
હું તો આખા દેશને જાગૃત કરીશ, જેટલું બને એટલું લડશું. અમે નવી પાર્ટી બી લોન્ચ કરી લઈશું, આખું સંગઠન બી નવું બનાવી દઈશું.
ભરૂચ બેઠક પર લડવાના છો?
કોણ?
આપ.
બિલકુલ, અમે લડાવશું. એ સમય આવે એટલે તરત જોઈ લેવાનું તમારે શું થવાનું છે.